વડાલીમાં દૂષિત અને દુર્ગંધયુક્ત પાણીની સમસ્યા ગંભીર બની છે. તાજેતરમાં લેવાયેલા પાણીના સેમ્પલ ફેલ જતા લોકો પરેશાન થયા છે. આરોગ્ય વિભાગે સર્વે શરૂ કરી સોળ ટીમો દ્વારા દરેક વિસ્તારમાં તપાસ હાથ ધરી છે. માણેક ચોક વિસ્તારમાંથી લેવાયેલા દસ સેમ્પલ પૈકી એક પણ પીવાલાયક ન હોવાનું સામે આવ્યું છે. રામનગર વિસ્તારમાં કમળાના બે કેસ નોંધાયા હતા, હાલ બંને સ્વસ્થ છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા કલોરિનેશન કામગીરી ચાલુ રાખી ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે લોકોને પીવાનું પાણી ઉકાળીને પીવાની સૂચના આપવામાં આવી છે.
હમણાં જે થોડા દિવસોમાં રામનગર વિસ્તાર વોર્ડ નંબર ત્રણમાં જે પીડિયા કમળાના જે પાણીજન્ય રોગો જે બહાર આવ્યા છે, એમાં ઘણા બધા બાળકો બીમાર પડ્યા છે અને એ પાણી જે નગરપાલિકા દ્વારા આપવામાં આવી રહ્યું છે એ પ્રદૂષિત પાણી પીવાથી એ બાળકો બીમાર પડ્યા છે અને અત્યારે હાલ પણ હોસ્પિટલમાં છે. છેલ્લે જોયું કે ઇન્દોરમાં જે કેસ બન્યા, સત્તરથી અઢાર લોકોના ખરાબ દૂષિત પાણી પીવાથી મૃત્યુ પામ્યા. ઇવન આપણા ગુજરાતમાં પણ ગાંધીનગરમાં પણ ખરાબ દૂષિત પાણી પીવાથી આ જે કેસ બન્યા છે એ કેસ અહીંયા વડાલીમાં ના બને અને બાળકોને કશું ના થાય એ તમામ જવાબદારી વડાલી નગરપાલિકાની છે. અહીંયાનું આરોગ્ય તંત્ર, ઇવન મામલતદાર સાહેબ શ્રીનો પણ સપોર્ટ રહ્યો છે, પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
પાણીની સમસ્યા એવી છે કે ભાઈ દસ દિવસે બી આવે, બાર દિવસે બી આવે, અને ગટરનું પાણી એટલું બધું મિશ્રિત થાય છે કે પાણી વાપરવા લાયક પણ નથી રહેતું, તો પીવા લાયક ક્યાંથી રહે? એ પીવા લાયક બી પાણી નથી રહ્યું. હાલે હાલ વડાલીની અંદર પાણીના લીધે એટલા બધા રોગચાળો ફાટી નીકળ્યો છે નાના બાળકોમાં કે મોટા લોકોમાં બી, અને ગટરની વ્યવસ્થા એટલી બધી નિષ્ફળ ગઈ છે. આ લોકોએ જે ખર્ચો કર્યો છે એ ખર્ચો કોઈ કામ લાગ્યો નથી. ગટરની વ્યવસ્થા બિલકુલ નિષ્ફળ ગઈ છે. ગટરનું અને પીવાનું પાણી અત્યારે મિશ્રિત થઈને લોકોના ઘરે આવી રહ્યું છે.
માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી અને તાલુકા આરોગ્ય અધિકારી સાહેબની સૂચના મુજબ અમારી અત્યારે સોળ ટીમો કાર્યરત છે, જેમાં ઘરે ઘરે જઈને કોઈને તાવ, ઉલટી, ઝાડા કે કોઈપણ પ્રકારનો રોગ હોય તો તેનું સર્વે ચાલુ છે તથા દરેકને એવી સૂચના આપવામાં આવી છે કે અત્યારે જે બી પાણી પીઓ એ મિનરલ વોટર પીએ, બરાબર? અને જોડે જોડે ઓઆરએસ પણ આપવામાં આવેલ છે ઘરે ઘરે. અને અત્યારે હાલ સોળે સોળ ટીમો નેક્સ્ટ પંદર દિવસ સુધી કન્ટિન્યુ કાર્યરત રહેશે. અને અત્યારે હાલ થોડું દૂષિત પાણી હજુ પણ શરૂઆતના જે પાણી છોડે ત્યારે થોડુંક દૂષિત પાણી હજુ પણ આવે છે એવી લોકો દ્વારા અમને કમ્પ્લેન મળેલ છે.
કયા પ્રકારના સેમ્પલ લેવામાં આવે છે? સેમ્પલ
અત્યારે પાણીના સેમ્પલ અમે રેન્ડમલી રામનગર વિસ્તારમાંથી, માણેક ચોક વિસ્તારમાંથી અને બીજી બધી અમુક વિસ્તારોમાંથી લીધા છે, જેમાંથી જે સેમ્પલના અગાઉ લીધેલા સેમ્પલના નમૂનાનો રિઝલ્ટ આવેલ છે, જેમાં બેક્ટેરિયોલોજીકલ ઇન્ફેક્શન બતાવે છે, તો એ પાણી પીવા લાયક ન હતું.
ખાસ કરીને આ પ્રકારની જો પાણી પીવામાં આવે તો કયા પ્રકારના રોગ થઈ શકે છે?
ખાસ કરીને જો આવા પ્રકારનું પાણી પીવામાં આવે તો ઝાડા, ઉલટી, જોન્ડિસ, સાદો જોન્ડિસ કહેવાય, કમળો, આવા રોગો થઈ શકે છે.